હાલો તો આ સાપ એમ તો નહીં કે પડ્યો એ ઊનો કરી દઉં, પીવો હોય તો. આડી તેમ કહેતી હતી.
હું કેમ બોલી કઈ?
હા, એ કે પડ્યો એ કે ઊનો કરીને પી લે કે પીવો હોય તો લે. હીરા બેટે જો યો હીરા બેટે.
અમારે મારો દીકરો ડાયો થઈ ગયો, વરસાદ ધોવા પાવા લાગે.
હે પાવા લાગવું પડે, જ્યાં ત્યાં ફેરા ચાર ફેરાવી દીધા છે, મારા ભોગવવું પડે. મોટર ચાલુ કરી દી. ખબર એક રીલ આવે ભાઈ. આ છે ધીરુભાઈ અંબાણીનો બંગલો, જો વાંચે ચાલુ થાય તો સેટ વાહ સુધી. તો હશે અત્યારે બનાવે છે રોટલી. હાલી રોટલી તો સારી ભૂલે હો ભાઈ, બનાવે તો દિલથી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ભાઈ વ્લોગ છે ને આપણે બપોર પછી ચાલુ કર્યો 3 વાગે, કારણ કે યાર ઝીણા મોટું કામ હાલતું હતું ને કંઈ પાછું કંઈ આમ વ્લોગ ખાસ બને એવું કંઈ હતું નહીં. તો અત્યારે મારે જવાનું છે ચોરવાડ. ચોરવાડ એટલે કે ધીરુભાઈ અંબાણીનું ગામ. ચોરવાડ કે એક સિટી ટાઈપનું જ ગામડું છે, તમે જોયું હશે ક્યારે કાંઈ આવ્યા હોય તો આ સાઈડ. તો ત્યાં મારે જવાનું છે, ઝીણા મોટું કામ છે એટલું. આ બુલેટ તો આપણું ભર્યું હતું, હમણાં ભર્યું જ રહેવા દેવાનું છે બે દિવસ, કારણ કે આમ વરસાદ આવે એટલે આપણે ક્યાંક ને ક્યાંક લઈ જવાનું હોય એટલે પછી ઘડી ઘડી ધોવરાવી તો પાછું બગડે, એટલે અમે બે દી હાલવા દઈએ. હાલો તો જાય ફટાફટ ચોરવાડ. ભાઈ આ છે ધીરુભાઈ અંબાણીનો બંગલો, જો વાંચે ચાલુ થાય તો સેટ વાહ સુધી. એનો બંગલો છે જૂનવાણી, તો અહીંયા સેટ પૂરું થાય એનું. કેમ છે ભાઈ બંગલો? અંદર વીડિયો શૂટ કરવાની મનાઈ છે. હવે આપણે ટાંકી છે એ ફૂલ કરાવી લીધી, 200 ને એવું જો કે ફૂલ જ હતી. ભાઈ ચોરવાડથી પહોંચી ગયો છે ઘરે. ઘરે પૂગ્યો ને આ ભૂરી જો કેમ ખાઈ જો, આખું તો બંધ છે, આખું છે ને અહીંયા ઉઠીને સોટી ગયું. ભૂરી મીનાના બસ આવ્યા પકડતો, ભૂરી મીનાના બસમાં પકડતા પકડતા એ સારી કામ એ જો જો પકડે. આખું બંધ જ છે જો, આખું ઉઠે ને તો આખું છે ને આમ સોટી જાય, ખુલી ન હોય, મટી જાય 2-3 દીમાં. ભાઈ અત્યારે હું છું મારા ઘરની અગાસી ઉપર. ત્યાંથી વાતાવરણ તમે જો, અહીંયા આગળ દરિયો આવી ગયો ને અહીંયાથી આખું લોકેશન તમે જો, ખાલી નારિયેળી છે ભાઈ, એમાં જો નારિયેળ, વાહ. આપણે નારિયેળ ચડતા આવડતું નથી ભાઈ, ઘરના છે તો એ પણ. અત્યારે છે ને અમે ભાઈ એક્સપેરિમેન્ટનો વીડિયો બનાવતા હતા, બરાબર. વીડિયો બની ગયો છે આપણે એસકે ભડાકાવાળી ચેનલ, બરાબર. અમે રેગ્યુલર એસકે ભડાકામાં મહિનામાં માનો કે 2 થી 3 વીડિયો રેગ્યુલર આવી જાય અને જે પણ વીડિયો હશે ને એસકે ભડાકામાં એ આખા જોરદાર હશે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. ત્યાં ટાઇટલમાં છે ને એસકે ભડાકા બ્લુ કલરનું લખી ગયેલું, તો અહીંયા ટચ કરશો સીધી ચેનલમાં હોય રહો, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો એ બધા આ છે ને ભાઈ ટ્રાયપોડ ને બધી ડોયલું ને બધી જગું ને બધી પડ્યું ને એને નીચે મૂકતો આવું, તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો એસકે ભડાકા. એટલે વાટાણા છોકરાને ખીસ તો તમે જો વીડિયો આડ્યો જોઈ લે, લે ખીસકાઈ ગયો જો, એને આખું દુખે એટલે વધારે ખીસકાઈ જો. હા છોકરા ભાઈ મગજના ડેન્જર છે અટાણેથી. તો હશે અત્યારે બનાવે છે રોટલી. હાલી રોટલી તો સારી ફૂલે હો ભાઈ, બનાવે તો દિલથી. એમ બનાવવા ખાતર બનાવતી નથી ને ક્યાંક. રેડી છે, ખબર આવે એમ તો રેડી છે છોકરી વ્યવસ્થિત. તો જ તમારો ભાઈ ભણ્યો હોય ને, બાકી ભણે સાત વાર વિચારવું પડે જીવનમાં. હા છે, બાકી પછી એમાં ગેસના બાટલા ભરવા જવા પડે, બરાબર ને? માતાજી સુખી રાખે. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો, સવાર સવારના પોરમાં તો વરસાદ ચાલુ થઈ ગયો. હવે તો હે ને ભાઈ બાજુના ગામમાંથી મજૂરને લઈને બીજી વાડીએ મૂકીને ઘરે પૂગ્યો ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. અને પાછા મજૂરને પાછા એના ઘરે મૂકવા જવા પડે, કેમ કે કંઈ વરસાદમાં કંઈ કામ થાય એમ નથી. જો આમાં ઓછું દેખે, પણ આમ ઝૂમ કરું ને તો હા સાટલા દેખે. જો આવો આવે ટેકનોલોજી આ એટલે ખબર હોય એમને ઝૂમ કરીને વરસાદ દેખાવાની આદત છે હું એકચ્યુઅલીમાં. હાલો તો ભાઈ પાછું છે ને મજૂરને ઘરે મૂકતો આવું. તો ભાઈ મજૂરને છે ને ભાઈ ઘરે મૂકતા આવ્યા બરાબર, કારણ કે વરસાદ આવી ગયો તો એટલે જો પાણી ભર્યા. અમારે આ ભૂરીબેનને આજે આખું ખુલી ગઈ.
હાલો તો આજે લખીમાની વેકેશન પડી ગયું.
એ વાહ, વેકેશન આ હકે મને એક દી રજા પડી, કેમ કે વરસાદ આવી ગયો ને એટલે.
આજે એક દિન આપણે રજા પડી ગઈ.
વાહ, ચશ્મા પહેરતી લાગી આ તો.
ચાલે પહેરાવી દો, લા પહેરાવી દો.
આખું હજી મટ્યું નથી, બંધ મટી જાય એક બે દીમાં. એ ઉથમાં પહેર્યા તો એ ભાઈ છોકરા જોઈ. હા ભાઈ વાહ. હાલો તો ભાઈ આજે છે ને હા આરામ છે, એક દિવસ વરસાદ આવી ગયો એટલે હજી આવી જાય એવું લાગે.
આ દીવાહો કરવાનો સાસ.
દીવા હશો એટલે
જમવાનું જીક બનાવવું હોય એ લઈ આવો.
બનાવી નાખી. રૂંઢે બનાવવાનું હોય તો રૂંઢે
રૂંઢે તો ભાઈ મેં આવે તો તે લેવાય ન આગળ લઈ આવો.
લઈ આવીશું, લઈ આવીશું બાપા. વાગી ગયા છે 3 વાગે ને એટલે આપણે છે ને ચા પીવાનું ટાઈમ થઈ જાય. જોઈશું આડી એ લે તો થારી લીધી હું કરો કે બી લે ચા બા પાવ કે ગમે નીંદર બિંદર આમાં ઉડે. આ સંપલા બીજાને પહેરે ગયા સંજય ને હું કાકા મોટા પગું લાગે એવું છે એકચ્યુઅલીમાં. હાલો તો આ સાપ એમ તો નહીં કે પડ્યો એ ઊનો કરી દઉં, પીવો હોય તો. આડી તેમ કહેતી હતી.
હું કેમ બોલી કઈ?
હા, એ કે પડ્યો એ કે ઊનો કરીને પી લે કે પીવો હોય તો લે. આવું છે, આવું છે. હાલો ભાઈ ચા પી લે મસ્ત મજાનો. અને સંજયભાઈ આમ કેશોદ બાજુ ગયા, જરીક કામ હતું એટલે આપણે અહીં પડ્યા. અને શું કહેવાતું આપણે કંઈ નામ બામાનું કંઈ પાડ્યું નથી કે પાડી દે હું. એ મને રેડ છે, રેડ કલરની ટાંકી જો ને આને રેડ કલર ટાંકી. મેં એવું આ ગાડી લેવા ગયા ને આ એક જ કલર લોન્ચ થયો હતો ને આ ગાડી લેવા ગયા ને તો ઘણા કલર હતા, પણ મને આમાં રેડ ટાંકી ખાલી બહુ ગમતું ટૂંકમાં. હું રેડ ટાંકી લઈ લે. હાલો ભાઈ તો મસ્ત મજાનો ચા પી લઈ. તા ચા પીવો? એ કે હું ચા નથી પીતો, હું એકચ્યુઅલીમાં બોર્નવિટા વાળું જ પીવું. મીંડું એમ કહેતો હતું, હું એમ નથી કહેતો, હું નહોતો બોલ્યો, મીનો બોલ્યો તું, હું ખોટો, મીંડું છે એ રાઈટ. તો ભાઈ સાતો પાયો ઊનો કરીને નવો બનાવીને પાયો. મને તેમ કે ઊનો કરીને પકડાવી દે કે જાઓ પી જા. હું તો રેડી છે છોકરી. હે રેડી છે એમ તો સંસ્કાર.
સંસ્કાર ઉંમર સે બડે હૈ ઇસકે. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, ગામડામાં મજાક મસ્તી અમે કરતા બધા. હાલો ભાઈ, અમે એમાં છે ને આજુબાજુના ખેતરોમાં આટો મારા એ, બાકી તો આમાં કંઈ ખાસ કંઈ કામ હોય નહીં. અત્યારે આપણે હાવ ફ્રી છે. આપણે SK bhadaka ચેનલની અંદર છે ને વીડિયો અપલોડ કરી દીધો છે અને ટાઇટલમાં તમને દેખાતો SK bhadaka લખેલું, ત્યાંથી જઈને તમે છે ને વીડિયો જોઈ. જોરદાર છે ભાઈ વીડિયો. 1 કિલો એનો છે ને આપણે પાણીમાં નાખ્યો તો શું થાય એ બધી છે ને એ વિડીયોમાં આખું માહિતી આપી ગઈ છે. અને નેક્સ્ટ વીડિયો છે ને આપણે આ બાઇક ઉપર બનાવવાનો છે SK bhadakaની ચેનલમાં. આ બાઇકનું કંઈક અલગ જ બાખું બની ગયા. તમે આ બાઇક જોઈ લો, પાછી તમને આવી જોવા નહીં મળે, કારણ કે આ બાઇક અમે કંઈક અલગ બનવાની છે. એ પણ SK bhadakaમાં છે. તો SK bhadakaની ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. હીરા બેટે જો, યો હીરા બેટે, એટલે આ તો પાડી છે ભાઈ. અત્યારે એમાં છે ને ભેહુંને પાણી પાવાનું છે. પહેલી વાર મારે ભેહુંને પાણી પાય. આજે હું પહેલી વાર ભેહુંને પાણી પાય, તને ખબર છે? પાવું પડે, એમાં કંઈ વાંધો નહીં. મોટર ચાલુ કરો ને. હાલો તો આપણે મોટર ચાલુ કરીને પેલા ભેહુંને પાઈ દઈએ. થોડુંક થોડુંક જ પાવાનું, જાજુ નથી પાવાનું. મોટર ચાલુ કરી દી. ખબર રીલ આવે, મોટર ચાલુ કરી એમ કે. હાલો ભેહું પાઈ લઈએ. તો ભાઈ અત્યારે અમારા તબેલા અંદર અમારા લખીમાં આવી ગયા છે. અમારો શું લખીમાં તબેલો છે ભાઈ, પૂરાઈ ગયું મમ્મી તો એક દી જ ખાલું પડી ગયું.
મારો તબલ હવે વીખવા માંડ્યા હો તમે.
હજી આની દેવાની છે કે નથી દેવાની?
એ કોણ બોલો તમારે હવે મારે તો તબલો જોતો હું તો
હા, તબેલો જોતો થાકી ગયા મારા લખીમાં બધે. તો આ બે, પછી આ બે, 4, 5, 6, 7 ને 8 ઢોર છે.
આઠ.
8 ઢોર તો ઘણા ગામ મમ્મી.
ખાતર ક્યાંથી લેહો હવે એ જ વાંધો હવે.
ખાતરમાં નથી કેવું લોગની અંદર, લોગની અંદર નથી કેવું ખાતરનું.
કા?
બાઈક ઉપર કહી જ. હાલો તો લખી મમ્મી, તમે ભેહું પાઈ લેજો અને હું જાઉં રજા ઉપર.
હા, હવે તો મારો દીકરો ડાયો,
મારે અત્યારે છે ને એકચ્યુઅલીમાં મારે મોદીનો ફોન આવ્યો એટલે મારે પ્રોજેક્ટનું કામ કરવાનું છે લેપટોપ ઉપર.
અમે મારો દીકરો ડાયો થઈ ગયો, અસર ઢોર પાવા લાગે.
હે પાવા લાગવું પડે, જ્યારે ત્યાં ફેરા ચાર ફેરાવી દીધા છે, મારે ભોગવવું પડે. ચાર ફેરાથી મારે નો ફેરાવો હોત ને તો અટાણે આમ ફરતો હોત મોજ શોખથી.
થોડો થોડો ટેકો કરવા લાગી ને.
હા, ટેકો કરવા આ તો વળી કોઈ નતું તો કોઈ ટેકો કરી જો મને કેવું સમજરાવે. એટલે મીઠી મીઠી વાતો કરો ને એટલે કાલે પાછું કામ કરવા લાગ્યો. પણ એ વાતમાં હાલ નથી.
એમ તો તું.
માતાજી સુખી રાખે, હું કામ નહીં કરવા લાગી. ભાઈ તો તડકાનું ઘર તો સમકેતી આ ક્યાં જાય, હેઠા લઈને ફરે બધે હેઠા. વાહ ભાઈ વાહ, વાદળા તો જો મસ્ત છે ભાઈ. વાદળામાં સમક બહુ છે. મેં આવશે કાલે 50 ઇંચ તાલપત્રી લેતા ગયો 50 કિલો. હાલો ભાઈ, તો અમે છે ને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. SK Gujarati vlogs, SK Kisan help, SK bhadaka, ત્રણ ચેનલ છે તો ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. બધાને બાય બાય.